Bhavnagar શહેરમાં ફરી એકવાર કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. ભાવનગરના મહુવા તાલુકાના બંદર ગામમાં ડબલ મર્ડરની ઘટના સામે આવી છે, જેમાં બનેવીએ જ સાસુ અને સસરાને ચાકુના ઘા ઝીંકીને રહેસી નાખ્યો છે. આ બનાવ બનતાની સાથે સમગ્ર ગામમાં ફફડાટ ફેલાયો છે, ડરનો માહોલ સર્જાયો છે ને હાલ જે હત્યારો જમાઈ છે તેની સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ પણ ઉઠી છે. આ મામલે મહુવા પોલીસ સ્ટેશન ખાતે આરોપી સામે ડબલ મર્ડર અંતર્ગત અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને પોલીસે કાર્યવાહી પણ હાથ ધરી છે. પરંતુ શું કામ આ આરોપી જમાઈ એટલો ઉશ્કેરાઈ ગયો કે તેણે પોતાના જ સાસુ સસરાનું ઢીમ ઢાળી દીધું? વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર કેટલાક શખ્સો છે તેમના પર શૈતાન સવાર થઈ જાય છે તેવી રીતે હથિયારો સાથે લોકોને હત્યા નિપજાવવામાં પણ જરાક વિચાર કરતા નથી. ત્યારે ફરી એકવાર ભાવનગર શહેરમાં કાયદાની વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. આરોપીને જાણે કે પોલીસનો ડર જ રહ્યો ન હોય તે રીતે તેણે પોતાના જ સાસુ સસરાની હત્યા કરી નાખી છે. હવે ઘટના એવી કહેવાઈ રહી છે કે હાલના જે ફરિયાદી છે જયંતિભાઈ, તેમના મોટા પિતા તેમની દીકરીના લગ્ન આ આરોપી અજય ભીલ નામના શખ્સ સાથે થયા હતા અને થોડાક સમય પછી આજે અને આ થોડાક સમય પછી જે મૃતક છે તેમની દીકરીને જામનગરમાં કોઈ વ્યક્તિ સાથે પ્રેમ સંબંધ થઈ ગયો હોવાથી તેઓ જામનગર જતા રહ્યા હતા અને બસ તે જ બાબતનું મનદુખ રાખીને અજય ભીલ છે તે અવારનવાર ફરિયાદીના મોટા પિતાના ત્યાં ધાક ધમકી આપતો હતો, હથિયારો સાથે હુમલાની ધમકી આપતો હતો. અને આ સંદર્ભમાં ગઈકાલે જે ભાવનગર શહેરના ગઈકાલે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બંદર ગામ વિસ્તારમાં જે મૃતક પતિ પત્ની બપોરના સમયે ઘરે બેઠા હતા, આ દરમિયાન અજય ભીલ નામનો જે આરોપી, જે જમાઈ પણ કહેવાઈ રહ્યો છે, તે ત્યાં આવે છે. તેની પાસે છરી હોય છે ને આ મૃતકો કંઈ સમજે તે પહેલાં જ આ આરોપી છે તે ઘરમાં દલીલો કરવા લાગે છે, ગુસ્સો કરવા લાગે છે ને આટલામાં જે મૃતક પત્ની પત્ની છે તેઓ વિરોધ કરતા એકાએક અજય ભીલ નામનો આરોપી છે તે ઉશ્કેરાઈ જાય છે અને આડેધડ છરીના ઘા ઝીંકવા લાગે છે ને આ ઘટનામાં પતિ પત્ની બંનેનું મૃત્યુ નિપજ્યું છે. એટલે આરોપીના સાસુ સસરાનું આ ઘટનામાં મૃત્યુ નિપજ્યું છે અને આ ઘટનાની જાણ થતાની સાથે જ ફરિયાદી જયંતિભાઈ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા ને આ મામલે આરોપી અજય ભીલ સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે, જ્યાં મહુવા પોલીસે હત્યા અંગેનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ જે બંદર ગામમાં ડબલ મર્ડરની ઘટના સામે આવી છે, જમાઈએ જે સાસુ સસરાની હત્યા કરી છે તે મામલે ગામમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, ડરનો માહોલ પણ સર્જાયો છે અને આ મામલે કડક કાર્યવાહી કરવામાં આવે અને આરોપીની ત્વરિત ધરપકડ કરવામાં આવે તે પ્રકારની માંગ પણ ઉઠી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.